નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. એટ્રોસિટીની એફઆઈઆર. મહેસાણાના શખ્સ વિરુદ્ધ ભાવનગરના યુવાને એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી. ભાવનગર શહેરમાં રહેતા એક યુવાને મહેસાણાના શખ્સ વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર બનાવ અંગે બોરતળાવ પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો અનુસાર શહેરના ફુલસર વિસ્તારમાં આવેલા કલ્યાણનગર સ્થિત પ્લોટ નંબર 42માં રહેતા અને ઓનલાઈન માર્કેટિંગના વ્યવસાય સાથે સંકળાયેલા અંકિત રાઘવભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 28 છે, જેઓ મહેસાણા શહેરમાં રહેતા હકુભા ઝાલા નામના શખ્સ વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યું હતું કે પોતે અનુસૂચિત જનજાતિમાંથી આવતો હોય અને યુટ્યુબમાં પોતાના સમાજને જાગૃત કરવા અલગ અલગ વીડિયો મૂકતો હોય, જે સંદર્ભે સુરતમાં રહેતા તેના મિત્ર સાથે મોબાઈલ ફોન કોન્ફરન્સમાં વાત કરી રહ્યો હતો, ત્યારે કોન્ફરન્સમાં રહેલ મહેસાણાના હકુભા ઝાલા નામના વ્યક્તિએ તેની જ્ઞાતિ વિશે અપમાનિત કરી ગેરબંધારણીય શબ્દો વારંવાર ઉચ્ચારી જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની તેમજ ત્યારબાદ પણ તેને કોલ કરી હડધૂત કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા તેણે હકુભા ઝાલા વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં બીએનએસ 352, 351(1), 351(3) તથા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પ્રતિબંધ અધિનિયમ 31R, 31S, 31U હેઠળ ફરિયાદ નોંધાવી છે. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.